યે સ્કૂલ સ્ટાર્ટ થઈ નથી ને અત્યારથી વેકેશન.
વેકેશન હા તો.
નીચે રમવા આવી છું. અહીંયા વર્ધનનો જે ફ્રેન્ડ છે ને ધર્વ, એ પણ આવ્યો છે. ઘરે આવ્યા છે મારા મમ્મીના ફ્રેન્ડ બહુ જ પહેલાના, અને કોમેન્ટ વાંચવામાં આવી છે કોઈ.
ના, મેં નથી વાંચી.
રિધિ રિધિ બધા પૂછે છે, આંટી આવીને પણ પહેલા એ જ પ્રશ્ન પૂછ્યો. તારા મોઢે જ મેં આજે રાહ જોઈએ, કોમેન્ટ ડિલીટ નથી કરી. મેં કીધું હું રિદ્ધિને જ પૂછીશ, રિદ્ધિ ખરેખર એવું કંઈ છે કે આજે છે ને બધાએ બહુ કોમેન્ટ કરી હતી. રિદ્ધિએ કીધું તને?
હા.
Hello everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને મોર્નિંગમાં વર્ધન શું કરતો હતો ને એ પહેલાં જોઈ લો. ગાઈઝ, અહીંયા વર્ધન ઉઠી ગયો છે અને એ છે ને એનું પિકાચુ મોસ્ટ ફેવરેટ છે, અને આ તાજ હજુ બી એ કાઢવાનું નામ નથી લેતો. અત્યારે જોયો ને એટલે ફરી પહેરી લીધો. અને શું કરવાનું છે? ક્લેપ. યે યે, very good. <laughs> Tongue tongue, very good. <laughs> Guys, આજે તો બહુ લેટ લેટ ઉઠ્યા હતા એટલે બધું લેટ લેટ સ્ટાર્ટ થયું. હવે આમ ના કહેવાય, બહુ ધીમે ધીમે શાંતિ શાંતિથી બધું થશે, ભાગાદોડ કંઈ થવાની છે નહીં. એટલે પિયરમાં છું તો ઓફકોર્સ આરામ આરામથી જ બધું કરીશ. તો મેં બ્લોગ પણ આરામ આરામથી જ સ્ટાર્ટ કર્યો છે. તો હું પહેલાં વર્ધનને મળાઈ લઉં કે એ શું કરે છે. જો એ છે ને આ કિચન સિંક તમને યાદ હોય તો વર્ધનને કોલાબરેશન શૂટ માટે આવ્યો હતો ને, તો એ હું અહીંયા લઈને આવી છું કે એ અહીંયા થોડો બિઝી રહે અને સ્ક્રીન ટાઈમથી દૂર રહે એટલે.
મમ્મી, પાણી આપો ને. પાણી પાણી ભરીને આપો.
અને મમ્મી એને રમાડી રહી છે.
પાણી આપો ને.
અત્યારે હાલ મેં આમાં પાણી નથી ભર્યું, પણ હમણાં થોડી વાર રહીને એને પાણી ભરીને રમવા આપી દઈશ.
મને પીવું છે. થોડુંક થોડુંક થોડુંક, એક વાર. એક
બસ પી જાઓ, ફટાફટ પી જાઓ.
બીજું પીવું છે.
હા હા, વર્ધન હાય તો કર બધાને.
હાય કરો. કે હું નાનાના ઘરે આવ્યું છું, હાય.
હાય કર દે. હાય કેને?
કે બાબુ, કે હું તો નાના હાઉસ આવ્યો છું.
ના, અત્યારે એ બિઝી છે. Hello mummy.
Hello, કેમ છો?
બસ મજામાં.
બધા મજામાં છો?
યસ, તમે કેમ છો?
મારી કિનલ વેકેશન કરવા આવી છે, મારો વર્ધન પણ આવ્યો છે.
બંપુ કે હજુ સ્કૂલ સ્ટાર્ટ થઈ નથી ને અત્યારથી વેકેશન.
જોઈએ. વેકેશન હા તો પ્રેક્ટિસ કરવી પડે વેકેશનની.
હા, હવે કરવી પડે.
કે તમે બી થોડું પહેલા પહેલા ફીલ થવું જોઈએ કે વેકેશનમાં એવું થશે.
હા, થશે, સાચી વાત છે.
હા,
પ્રી સ્કૂલ ના કહેવાય, પ્રેક્ટિસ વેકેશનની.
પ્રેક્ટિસ, યસ.
અને અહીંયા જો વર્ધન છે ને એના સાયકલને તો છોડતો જ નથી. અને આ જો અત્યારે આ મન કે ના મારે જોવું છે કેવી રીતનું છે, શું છે, પણ મેં પાણી નથી ભરી આપ્યું, નહીં તો આખા બેડ ઉપર પાણી પાણી કરે આ ભાઈ.
ના, એ તો હમણાં રિદ્ધિ આવશે ને એટલે પાછો રમશે.
હા, રિદ્ધિ જોડે રમશે નહીં વર્ધન? હે ને? કોની જોડે રમવાનું છે?
T
તીછી જોડે. યે મજ
પાણી ભરી આમાં
Tama.
ચામાં પછી
ચામાં, પછી
Ema.
આમાં શું?
ના, આમાં પાણી,
Ema.
Yes,
પછી આમાં ચા આપવાની. આમ ચા આપવાની, આમ ચા આપવાની.
ખુશી છે.
લો ચા, મમ્માને કે ચાલો,
યે thank you,
કે મમ્માને કે લો
તાયો.
thank you માઓ દીકો. તમે પણ પી લો મારા સબસ્ક્રાઈબર વર્ધનના હાથની ચા, ઇનવિઝિબલ ચા.
ચા બનાવી
ટેસ્ટ કરીને જરૂરથી કહેજો કેવી લાગી.
કે તો બધા પીવો કે
નહીં હતા.
પૈયે બીડો.
લો બધા પીવો. ચા પીવી છે મારે વલધને બનાવી છે ને બબુ. થોડીક તું બી પી ને, થોડીક થોડીક આપણે બે પીએ.
હા, હમ
ઓટો છે.
હો તો જ છે નાની.
ઓ છે, ઓ બાપરે, ઠંડી કરી દેવાય.
હા, એટલે આવી રીતે સ્પૂનથી ઠંડી કરી દો પછી પીઓ. ઓકે,
ઓકે, બસ, હજી
હજી
બસ, હવે હવે પીવું
તો વર્ધન રમો.
આઈ ગી આ દોઈ ગીગો.
હા બેટા, લે. ગાઈઝ, અહીંયા છે ને હું વર્ધનને લઈને થોડી વાર નીચે રમવા આવી છું. અહીંયા વર્ધનનો જે ફ્રેન્ડ છે ને ધર્વ, એ પણ આવ્યો છે. તો એ બંને આ સાયકલ એન્જોય કરી રહ્યા છે ને વર્ધનને તો મજા પડી ગઈ છે. જો, ચલો આ બાજુ આવી જાઓ, ત્યાં બોલ વાગશે. હા, આ લોકો ક્રિકેટ રમે છે. ચલો ચલો ચલો, રિવર્સ, ચલો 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 ભાઈ, ચલો, ધીમે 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 વર્ધન, ધીમે ધીમે હો બચ્ચું. વર્ધનનું હજુ આ શું કહેવાય, ફર્સ્ટ ટાઈમ છે આવી રીતે આવી સાયકલ લઈને એ રહ્યો નીચે ઉતરો છે, એટલે મને થોડી બીક બી વધારે લાગી રહી છે બાપરે.
નહીં તો
તો ગાઈઝ, અમારા ઘરે આવ્યા છે મારા મમ્મીના ફ્રેન્ડ બહુ જ પહેલાંના, એટલે એકચ્યુઅલી આ છે ને મારા પપ્પાના ફ્રેન્ડના વાઈફ છે અને મમ્મીના સારા એવા ફ્રેન્ડ છે.
બહુ જ પહેલાના.
તો કેમ છો આંટી, મજામાં?
મજામાં, સારા.
કેવી તબિયત પાણી? હે ને, અમારે બહુ રેર કેસમાં મળવાનું થાય, પણ મળીએ ને ત્યારે બહુ જ એન્જોય કરીએ, નહીં આંટી?
હા, બહુ મજા આવે.
અને આ છે ને ભાભી છે, આંટીના બાબાની વાઈફ. આંટીને જોઈને કોઈ કહે નહીં કે બે મોટા મોટા છોકરાના મમ્મી હશે, નહીં મમ્મી?
હા, તો અમે બધા સરખા જ છીએ. તો
હા, પણ આંટી સારું મેન્ટેન કર્યું, જોયું આપણે મારે ને મમ્મીને શીખવા જ, મારે ને મમ્મીને કંઈક શીખવા જેવું છે નહીં?
જો હું હું કેટલી જાડી થઈ ગઈ છું. મારે બે બેનપણીઓ વર્ષા છે ને, આ એ વર્ષા છે, એ બી મેન્ટેન રાખે, અને એક બીજી વર્ષા છે, એ બી મેન્ટેન રાખે.
હા હા, રુચિના મમ્મી એ બંને મેન્ટેન રાખે છે, આપણે રહી ગયા.
રુચિના મમ્મી. હા હા, રહી ગયા.
તો એ જ શું ભાભી, મજામાં?
કરીશું કરીશું.
કેવી તબિયત?
સારી.
એને ભાભી છે ને વેઇટ લોસ ના ઓલા ટાઈમ પીરિયડમાં છે. પહેલા જ્યારે મેં જોયા હતા ને ત્યારે ખાસા એવા મસ્ત હેલ્ધી હતા, પણ આ વખતે મને એટલી નવાઈ લાગી એમને જોઈને, મને મોટિવેશન મળ્યું છે કે હવે મારે પણ વેઇટ લોસ કરવું જ જોઈએ. હવે એમને જોઈને હું પણ કરીશ જ. હાય રિદ્ધિ.
હાય.
રિદ્ધિ, તને કોમેન્ટ વાંચવામાં આવી છે કોઈ?
ના, મેં નથી વાંચી.
રિદ્ધિ વાંચી નથી, પણ રિદ્ધિ બધા પૂછે છે. આંટી આવીને પણ પહેલા એ જ પ્રશ્ન પૂછ્યો કે રિદ્ધિ પ્રેગ્નેન્ટ છે.
ના, એવું કશું જ નથી, એવું કશું જ નથી.
કે બધાને કે હશે તો હશે
એટલે રિદ્ધિ, તું તારા જ
એવું હશે તો હા, અમે શેર કરીશું.
ને.
હે ને, એટલે તારા મોઢે જ મેં આજે રાહ જોઈએ, કમેન્ટ ડિલીટ નથી કરી.
હા.
મેં કીધું હું રિદ્ધિને જ પૂછીશ, રિદ્ધિ ખરેખર એવું કંઈ છે? જો કે એવું તો કંઈ છે નહીં, અને હોય ને તો આપણી યુટ્યુબ ફેમિલી બધા ફેમિલી જ છે, તો
ના, હા, ના, કશું જ નથી. પાક્કું
હા, તો
આટલા સરસ ગુડ ન્યૂઝ અમે બધા સાથે શેર
શેર કરીશું, પહેલા
શેર કરવાના.
હે ને.
શેર કરીશું.
હા, રિદ્ધિ પહેલા તો મને જ શેર કરશે, પછી હું શેર કરીશ.
હા.
અને અહીંયા વર્ધન જો, વર્ધન, વર્ધનને અમે આપીને બેસાડી દીધો છે, એટલે શું એ, હા, એટલે અમને ડિસ્ટર્બ ના કરે અને વાતો કરવા દે.
વર્ધનને કિચનનું કામ ચાલે છે.
હા, ભલે પલળ્યું હો બેટા, રમો. આવજો આંટી, મજા આવી ને?
આવજો, મજા આવી ગઈ.
નહીં, બહુ મજા આવી. આ છે કિશનભાઈ, એમના સન. કેમ છો, મજામાં?
બસ મજામાં.
હે ને?
આ મોટા મોટા સન છે, હજી નાનો તો નહીં આવ્યો.
બહુ બેઠા નહીં, હજુ નાના બાકી છે. બહુ બેઠા નહીં, પણ મજા આવી, જેટલું બેઠા એટલી મજા આવી. હવે નેક્સ્ટ ટાઈમ ટાઈમ લઈને આવજો. ઓકે
ઓકે.
Bye bye.
Okay, ચલો બાય બાય બાય. હેમાંગ કુમાર આયા છે. Hello, how are you?
Hello.
અને હેમાંગ કુમાર જીમ કરે છે, એટલે થોડા પતલા થઈ
પણ એ બધાને કહેવાની નહીં જરૂર.
થોડા પતલા થઈ ગયા છે.
બનીને બતાવીશ કોણ
બધાને બધાને કહેવાની નહીં જરૂર.
હા હા, લગ્ન પછી આમ ખાસું વેઇટ ગેઇનની પ્રોસેસમાં હતા, હવે વેઇટ લોસની પ્રોસેસ, વરસ પછી ઓલું ભાન આવી ગયું,
દોઢ વર્ષે બનાવ્યું
વેઇટ લોસ કરવું પડશે.
કે કરવા જેવું છે.
હા, અને હા રિદ્ધિ, વર્ધન જોડે રમવા કરતા બીજી એક વસ્તુ એ છે કે આજે છે ને બધાએ બહુ કમેન્ટ કરી હતી, રિદ્ધિએ કીધું તને?
હા,
અને હા રિદ્ધિ, બીજી કમેન્ટ એ આવે છે, મોસ્ટલી હું લાઈવ આવી ને બે ત્રણ વાર ત્યારે બધા એવું કીધું હતું, રિદ્ધિ દીદીની લવ સ્ટોરી અમને શેર કરો. એટલે મેં એવું કીધું, મેં કીધું હેમાંગ, હું અને રિદ્ધિ અમે ત્રણેય સાથે બેસીને આ વિડીયો બનાવીશું,
એ શેર કરશે.
હા, પાક્કું.
હમ, પાકું પાકું પાકું.
હે ને? હેમાંગ, મેં કીધું હેમાંગ કેમેરા કોન્શિયસ છે તો ખબર નહીં બને ના બને, પણ તું કહેતો હોય તો આપણે
હમ,
અવાજ આવ્યો?
ગોઠવીએ હવે પ્રોગ્રામ. મારા
કેવો આવ્યો?
ટૂંક સમયમાં,
સબસ્ક્રાઈબરને જાણવી છે તમારી લવ સ્ટોરી, તો
ટૂંક
શ્યોર.
મને બી મજા આવશે કહેવાની.
સમયમાં.
હું તો જો કે પહેલેથી જ જાણું છું
ઓકે. હા.
તો એ એટલે અત્યારે એમ કે આપણે બધાને જણાવીએ કેવી રીતે લવ મેરેજ થયા એન્ડ ઓલ, મજા આવશે કહેવાની, બરાબર?
ઓકે, ડન. હા,
રિદ્ધિ કહેશે બધું ડિટેલમાં, હું સાંભળીશ.
અને તું તું નહીં કે કઈ?
આપણે બંને કહીશું.
હા, તમે બંને કહેજો.
હા, એટલે રિદ્ધિ કહેશે. આમ હું કહું એક એક જ વસ્તુ.
હા.
તારા સાઈડથી તું કહેજે, એના સાઈડથી એ કહેશે, બરાબર? એટલે મજા આવશે બધાને બ્લોગ જોવાની.
ડન.
હું મારી રીતે એઝ એન એન્કર સવાલો પૂછીશ તમને લોકોને, એ પ્રમાણે તમે જવાબ
હા,
ઓકે.
આપજો.
તો સવાલો પહેલા અમને કહી દેજો તો અમે પ્રિપેર
હા, એ તો બિહાઇન્ડ the camera કહીને જ રાખીશ, બરાબર.
ટીશી તો કરે.
અને અહીંયા વર્ધન જો નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગયો છે, ઊંઘવાની તૈયારી કરતો હતો ને હેમી માછા આયા નહીં વર્ધન?
ચોલી ફેફે શું થયું?
અને રીતિ, તને શું કીધું?
રિદ્ધિ પાછી આવી.
ટીશી પાછી આવી.
એટલે રિદ્ધિ છે ને ઓફિસથી એને મળવા આવી, પછી મળીને નીકળી ગઈ.
લાય, હું કરી આપું, લાય અહીંયા. અહીંયા કરી આપું, લાય ને, લાય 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 લાય.
એટલે પછી રિદ્ધિને શું કે, રિદ્ધિ રિદ્ધિ કે હું જઉં છું વદનભાઈ, એટલે તને શું કીધું? તીશી તો ગોળ ગોળ ફરે છે.
ટીશી ગોલ ગોલ.
અમાર નાનો નાનો દીકરો છે.
અને હા, અમારું મન
અમારો નાનો નાનો દીકરો, બીજો બી નાનો નાનો દીકરો આવ્યો.
એ દોડ્યો.
મારો બીજો બી.
વર્ધનને જેલસી ફીલ થાય છે હો મમ્મી.
ના ભાઈ, આ મારો નાનો નાનો બે બે ટૂટુ છે, ટૂટુ.
જો
એ કા છે અને કાય છે મારો નાનો નાનો દીકરો. મુઆ.
મમ્મી, તું બહુ એવું ના કર, નહીં તો મનને જેલસી થવા માંડશે. જ્યારે વર્ધન વર્ધન આવવાનો નતો ને પહેલા મન એવું કહેતો હતો કે મમ્મી તું મને ના ભૂલી જતી હો, કિનલનું બેબી આવે એટલે મને ના ભૂલી જતી.
મારી મમ્મી છે.
એની મમ્મી છે.
હા, મન શું કે મમ્મીને કે એની મમ્મી તો છે પણ મારી મમ્મી તું છે, એટલે એવું બધું કહેતો હતો નહીં મમ્મી તને આમ ઇમોશનલ બ્લેકમેલ કર્યું,
હા, મન કે જોજે હો, એકલું એનામ ધ્યાન ના આપતી ને મારામાં ધ્યાન આપજે ને, એને તો એની મમ્મી છે.
એનામાં ધ્યાન ના આપતે. મમ્માસ બોય છે અમારે.
હા.
તો પપ્પા હવે કેવું લાગે છે અમે બધા આટલા બધા આવીને?
આનંદ થઈ રહ્યો, આનંદ
નહીં પપ્પા આજે જ કહેતા હતા કે હવે ઘર ભર્યું ભર્યું લાગવા માંડ્યું નહીં.
લાગે છે. હા
તો પપ્પા હા, હું એમ કહેતી હતી મેં મનને એટલે બાજુમાં બેસાડ્યો કે વેકેશનમાં અમે કેટલું લોહી પીતા હતા તો અમારું.
હા,
અને સૌથી વધારે તોફાન કોણ કરતું હતું પપ્પા?
તમે બે, તમે બે.
હે ને? અને મન તો સૌથી વધારે, અને મનને રોજ અલગ અલગ ડિમાન્ડ હોય નહીં પપ્પા?
હમ
આજે આ લઈ આપો, પછી આપણે ક્યાં જવાનું હોય વેકેશનમાં?
Video game,
મેઇન પ્લાન શું હોય, ક્યાં જવાનું હોય?
Water park.
Kankaria water park.
હા, Water park, Kankaria અને હા આ
આપણે જતા હતા ને પેલા રિલાયન્સ ટાઈમ આઉટ સામે કેટલું જતા હતા ખબર?
અરે નહીં, બિગ બજાર
નહીં
મોલમાં જતા.
મોલમાં.
મોલમાં. ત્યાર તો મોલ આમ નવા નવા બનતા હતા એટલે આમ એવું મજા આવતી હતી મોલમાં જવાની, બહુ મજા. અને અમારા જ ઘરની સામે એક રિલાયન્સ સ્માર્ટ બન્યો હતો નહીં મન, તો ત્યારે છે ને અમે લોકો બહુ
રિલાયન્સ ટાઈમ આઉટ.
ત્યાં તો એક આંટો મારવા જવાનું.
નાના હતા ને ત્યાં ગેમ ગેમ ઝોન બહુ મસ્ત બન્યો હતો, તો અમે લોકો આખી બપોર ત્યાં જોઈએ નહીં, બહુ મજા આવતી હતી, બહુ એન્જોય કરતા હતા નહીં. હેમલા, તું શું કરતો હતો
મસ્તી બી બહુ કરતા હતા.
ક્યારે?
વેકેશનમાં? મામાને ઘેર જતો હતો?
હું તો મામા ઘેર જતો રહેતો હતો.
અમે તો બહુ જતા જ નતા ને,
મામાના ઘરે બહુ નતા જતા
હું તો આખું વેકેશન
બહુ જ બહુ નહીં, જતા જ નતા બહુ, એક બે દિવસ જઈએ અને પાછા આવી જઈએ.
જતા તા બે દિવસ જઈએ. હા, કેમ કે અહિયાં બધા અમારા ફ્લેટમાં રમવા વાળા બહુ જ બધા હોય.
બહુ જ બધા હતા, પ્લસ કેવું કે હા માસીન ઘરે,
માસીના ઘેર જઈએ,
સૌથી વધારે હું જ મામાના ઘરે,
માસીના ઘરે.
હા મન વધારે આવું મામા.
પછી કાકાના ઘેર જતા હતા.
દાદા જોડે, દાદા જોડે.
હા, એટલે બધાને ઘરે થોડા થોડા સવારથી સાંજ ને કાં તો બીજા દિવસ સાંજે પાછા.
હા, એક એક દિવસ હર્ષા કાકી ત્યાં, કાકાના ઘેર, બાપાના ઘેર, બધાના ઘેર જતા હતા.
હા, પણ આમ બહુ રહેવાનું નહીં.
રહેવાનું નહીં, ખાલી સવારથી સાંજ સુધી.
હા હા, બાકી એવું રહેવા તો પપ્પા ક્યાંય નતા મોકલતા. અત્યારે સાસરે જ કેવી રીતે મોકલે?
મોકલતા નતા ને, મોકલતા હતા, પણ તમે લોકો રહેતા જ નતા ત્યાં.
હા, પણ તમે લોકો એવી રીતે રાખો એટલે પછી અમે લોકો ના જ જઈએ ને.
તમે લોકો હા તો
અત્યારે સાસરે કેવી રીતે મોકલે છે એ નવાઈ લાગે છે. સાચી વાત નહીં? નહીં તો પપ્પા તો ના મોકલે
પછી પપ્પા
મને નહીં
ક્યાંય તને. પી
ગયા હતા.
મને નહીં જવા દીધી આટલા વર્ષમાં.
તું ગયો તો જોડે? તું ગયો તો જોડે ડેડી જોડે ક્યાં?
મમ્મી પિયર નથી આજ સુધી. મમ્મી શું કે રેકોર્ડ છે, મને યાદ નથી કે હું એક બે દિવસ માંડ રહી
તારે જવું જોઈએ ને.
રોકાઈ હશું.
હોય. લગ્ન ને થયા ને એટલા વર્ષ નહીં પપ્પા નતા જવા દેતા. ક્યાંય નહીં જવાનું અમાર લોકોએ જોડે જવાનું.
જોડે જવા આવવાનું ખરું. અઠવાડિયામાં બે વખત કહીએ તો બે વખત, ચાર વખત કહીએ ચાર વખત જોડે આવવાનું, પણ જોડે જોડે પાછું.
આ પાછું આવતું રહેવાનું, રહેવાની વાત નહીં કરવાની, નહીં કરવાની.
પાંચ મિનિટ તો ઉઠી જજો. કોણ કરે છે એવું?
તો અમારા હસબન્ડ સારા કહેવાય નહીં દીદી, કેટલું બધું રહેવા દે છે અમને, નહીં પપ્પા?
હા.
એમાં જો
પકાડું.
તૂટી ગયું આ તો.
આ આ આ આ આ આ
એ તો ડાન્સ કરે છે, ડાન્સ કરે છે, પુષ્પા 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 પુષ્પા.
હે ગયો. ગાઈઝ, હું નહીં ધોઈને ફ્રેશન અપ થઈ ગઈ છું. વરદાન પણ સૂઈ ગયો છે અને હજુ વાગ્યા છે બાર. આજે વહેલો વહેલો સૂઈ ગયો છે એટલે આજે એટલું રિલેક્સ લાગી રહ્યું છે, એટલે મારે પણ આજે વહેલા વહેલા જ સૂઈ જવું છે. મળીએ કાલે. હોપ સો કે આજનો બ્લોગ તમે મારી જોડે એન્જોય કર્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને હવેના બ્લોગ જોવાનું તમને બહુ મજા આવવાની છે, so stay tuned for that. તો મળીએ કાલે. Bye bye, good night, take care.